ભુજની તો ભુજ શહેરમાં નગરપાલિકાની નિષ્ક્રિયતાના કારણો સમસ્યાઓ અપાર છે. પછી તે વાત પાણીની હોય કે ગટરની હોય કે રોડ રસ્તાની હોય, દરેક રીતે ભુજની પ્રજા હાલ તો બેહાલ બની ગઈ છે. તો આ બાજુ સરકાર મોટી મોટી જાહેરાતો તો કરે છે, પણ પ્રજા અત્યારે મોંઘવારી, લોકડાઉન અને ગટરના પાણીથી તો બેહાલ જ જોવા મળી રહી છે. ત્યારે જોઈએ આ અંગે વિગત દર્શાવતો અમારો અહેવાલ.
ભુજ નગરપાલિકાની બોડીને 5 વર્ષ પૂર્ણ થયા છે, તેમ છતાં લોકોના પ્રશ્નો હજી ઉકેલાયા નથી. ભુજના દરેક વોર્ડમાં રહેવાસીઓ સમસ્યાઓથી ત્રસ્ત છે, ત્યારે શહેરના વોર્ડ નંબર 11માં આવેલ સિદ્ધિવિનાયક નગરના રહેવાસીઓ પણ વિવિધ પાયાની સુવિધાઓ ઝંખે છે. સ્થાનિકોનું કહેવું છે, તેમના વિસ્તારમાં 2008માં પ્લોટ ફાળવાયા હતા અને આજે હજી પણ કોઈ પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ નથી. શિયાળામાં પણ પાણીની સમસ્યા ઉદ્ભવતા આ વિસ્તારની બહેનો તંત્ર સામે રોષ ઠાલવતી જોવા મળી રહી છે.
મારો મેઇન પ્રશ્ન તો કોલોનીની અંદર જે કોમન પ્લોટ આવેલો છે ત્યાં દર વખતે વરસાદી પાણી ભરાય છે, ડેન્ગ્યુ જેવા મચ્છરો ત્યાં પેદા થાય છે અને ગંભીર બીમારી થવાના પણ ચાન્સ છે. સાથે એક જે મેઇન રોડ, અમારો જે કોલોનીનો મેઇન રોડ છે, એ મેઇન રોડ મંજૂર થઈ ગયો હોવા છતાં પણ આંતરિક વાદ વિખવાદોના કારણે, હું એવું કહી શકું કે આંતરિક વાદ વિખવાદોના કારણે મંજૂર થઈ ગયેલો રોડ પણ જો ન બનાવતું હોય તંત્ર, તો અમારે ક્યાં જવું? ટેલિફોનિક પણ ફોન કરેલા છે અને જે તે વખતે સીઓ સાહેબને પણ ફોન કર્યો હતો અને અમે લોકો કોલોનીના બધા સભ્યો રૂબરૂ મળવા પણ ગયેલા છીએ. બસ આગામી દિવસોની અંદર ભુજ નગરપાલિકાની જો ચૂંટણી આવી રહી છે તો અમારા સિદ્ધિવિનાયકના રહેવાસીઓનો વિચાર છે કે અમે મતદાનનો બહિષ્કાર કરીએ.
તકલીફ એ છે કે પાણીનું વિતરણ પણ ખૂબ અનિયમિત હોય છે અને ગટરનું અને પાણીનું અમને સગવડ કરી દેવામાં આવી, પણ પાણી ખૂબ અનિયમિત છે અને રોડનું કામ પણ ઘણા ટાઈમથી પાછું અમને એમ કહેવામાં આવ્યું છે કે તમારી ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે. તો ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ હોય તો અમારી એક જ વિનંતી છે કે અમારું કોલોનીનું જે કામ છે, તમે લોકો અત્યારે જોઈ શકો છો કે કેટલી હદે અમારું આ જે આંગણા પ્રાંગણ કહેવાય, જે કોમન પ્લોટ છે, એમાં એટલી ગંદકી છે, બાવળિયા એટલા છે, છતાંય પણ તંત્રના પેટનું જો પાણી ન હાલતું હોય તો અમારી અત્રે મહિલા મંડળની અને અમારા પ્રમુખશ્રી તરફથી એક જ રજૂઆત છે કે તંત્ર ધ્યાન દોરે.
અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈપણ સત્તાધીશ કે નેતાઓ પાસે તેઓના પ્રશ્નો સાંભળવાનો સમય નથી. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે જો આ સમસ્યાનો ઉકેલ આવશે નહીં તો તેની અસર આવનાર ચૂંટણીમાં જોવા મળશે. એટલું જ નહીં, જરૂર પડશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરાશે. Paresh Rajgor, Nirman news, Kutch.